જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં એક ખેતી થાય છે. લોકો આ ખેતી વખાણે છે. આમ તો એ શાકભાજીની ખેતી છે, પણ બીજા કરતાં અલગ છે. ગુજરાતમાં સૌથી વધુ આ શાકભાજીની ખેતી માંગરોળ તાલુકામાં થાય છે. માંગરોળ તાલુકાના ખેડૂતો સૌથી વધુ આ ખેતી માટે વખણાય છે. આજે હું તમને માંગરોળના એક કારેજ ગામના ખેડૂતને બતાવીશ. એમણે આ ખેતી કરી છે અને લોકો એની ખેતી વખાણી રહ્યા છે. કોણ છે ખેડૂત? આવો હું તમને મળાવું. આજે અમે આવી ગયા છીએ કારેજમાં. માંગરોળ તાલુકાનું ગામડું છે અને દરિયાકાંઠે આવેલું છે. મારી સાથે છે રમેશભાઈ માલમ કરી. આ ખેડૂત છે, તમે જોઈ રહ્યા છે. આ કંટોલીનું વાવેતર છે. સૌરાષ્ટ્રમાં આને કંટોલી કહે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કંકોડા કહે છે. આ તમે મૂળભૂત તો આ એક પહેલા જૂના જમાનામાં વાળ અને વેલા અને જંગલમાં થતી જાત છે, પણ લોકો હવે આનું ફાર્મિંગ ખેતી કરે છે. તમે જોઈ શકો છો મારી સાથે જો આ રીતના કંકોડા તમે જોયા હશે કે વેચાતા છે. આ કંટોલા છે. આ ખેડૂત છે, આપણે એને પૂછીએ કે ભાઈ આ પાક કઈ રીતે થાય છે અને શું હોય છે. રમેશભાઈ રામ રામ.
રામ રામ.
મજામાં?
મજામાં.
હવે રમેશભાઈ, આ કેટલા ટાઈમનો પાક છે?
હા, આમ તો 8 મહિનાનો પાક છે.
હા,
ઉનાળામાં એનું વાવેતર કરી દેવાનું ને પછી ચોમાસું થવાનું ચાલુ થાય ત્યારે આનો વીણી ચાલુ થાય.
બરાબર. અચ્છા, એટલે એમને માની લો કે આપણે મગફળી છે તો એનું બિયારણ ભાવે, આનું કઈ રીતે?
આનું બિયારણ આમ જાતે જ નીકળી જાય, આમાં પાકી જાય ને એટલે આમાંથી બી નીકળી જાય.
હા, બરાબર.
એટલે એ બીનો ઉપયોગ આપણે રાખમાં ભેરવી અને રાખી મૂકવાનું, પછી વાવવાનો ટાઈમ આવે ત્યાં વાવી દેવાનું.
હા હા, બરાબર. પછી વાવવા માટે પેલા પાણી પીવાડવાનું કોરું?
ના, પેલા આમ ધોરિયા કરી લેવાના ખેતરુમાં, પછી ધોરિયામાં સોંપી દેવાની બે બે બી.
હા, બરાબર. પછી પાણી, બીજું પાણી કઈ આપવાનું?
બીજું પાણી પછી એક પાણી આપ્યા પછી 2-4 દી પછી પાછું બીજું આપી દેવાનું.
બરાબર. પછી આમાં ફાલ કઈ, માની લો કે આ પાયકા છે, આ બન્યા છે, આવ્યા છે, ઉતારો આવ્યો છે, આ કેટલા ટાઈમે આવ્યા?
હા, એ બે બે અઢી મહિના પછી આ કંટોલા ચાલુ થાય છે, વેલા થઈ જાય પછી.
અચ્છા, પછી આ તમે મને એમાં ટેકા લગાવ્યા છે, આ મને આને હાથિયું કયો, શું કયો?
હા, એ હાથિયું છે.
હા, તો એ કઈ રીતે આનું શું કરવાનું?
એ હાથિયું અમે આમ ઘેડ વિસ્તારમાંથી ભરી આવીએ ટ્રેક્ટરો, પછી અહીંયા આવી અને એ હાથિયું ખોડીએ, એનું કટિંગ કરવું પડે, અણિયું કરી ને પછી એને ખોડવામાં આવે, પછી એના વેલા પાછાના હોય ને ઉગી જાય એ સડાવવામાં આવે, પછી એ કમ્પ્લીટ થાય.
બરાબર. હા, હમ, બરાબર. હા હા હા, અચ્છા, બરાબર. પછી આ માની લો કે આનો ઉતારો કઈ રીતે આવે રમેશભાઈ?
આનું ઉતારામાં આમ કંઈ નક્કી ન હોય, પણ અમુક વાતાવરણ ઉપર હોય, પછી ફ્લાવરિંગની દવા અમુક છાંટતા હોય.
હા, અચ્છા. પણ બેસ્ટ ટાઈમ કયો છે આનો ઉતારા માટેનો? બહુ સારામાં સારો સમય કયો?
અત્યારે ચોમાસું વધારે.
ચોમાસું. બરાબર. આ કોઈ હાઇબ્રિડ જાત છે કે દેશી છે, કઈ રીતનું છે?
નહીં, આ દેશી જ છે, એનું કોઈ હાઇબ્રિડ કે બિયારણ કે એવું કંઈ નમરે.
હા હા, આ જે પરંપરાગત જે આવે છે એ જ છે.
હા, એ જ છે.
બરાબર. આમાં આ કડવું હોય ખરું?
ના ના, કડવું ન હોય.
કડવું ન હોય.
નહીં,
આમાં મજૂરી કેવી જોઈએ રમેશભાઈ?
મજૂરી જોઈએ હો આમાં, કેમ કે વીણાટ કરવા ટાણે આપણે બે બાજુ સાઈડમાં રહેવું પડે, એટલે મજૂરી કેવા પડે.
હા, બરાબર.
એક મજૂર મણ આજુબાજુ સારા કંટ્રોલ આવે તો વીણી શકે.
હા,
સવારથી વીણવાના હોય બપોર લગન.
હમ, અને આ રમેશભાઈ નો માલ છે જાય ક્યાં?
સુરત જાય છે હો વેચાણમાં.
વેચાણ શું ગળું ભાવ શું મળે?
ને ગળું શરૂઆતમાં આનો ભાવ મણનો 3000 જેવું હોય છે.
હા,
પછી જેમ ઉત્પાદન વધતું જાય એમ થોડો થોડો ભાવ ઓછો થાય.
કેટલો ટાઈમ આમ હાલે? કેટલો ટાઈમ? માની લો કે આ શરૂઆત થઈ તો કેટલા કેટલા ટાઈમ પાક હાલે?
આનો પાક વધારે ચોમાસું એટલે 4-5 મહિના સારું હાલે,
અચ્છા, પછી
પછી પૂરું થઈ જાય એવું ભાદર અલગ
ભાદર એટલે માની લો કે શિયાળો બેસવાનું થાય ત્યારે પૂરું થાય.
ત્યારે પૂરું થઈ જાય.
પછી આને કાઢી નાખવામાં કઈ રીતે કાઢે રમેશભાઈ? માની લો કે આ પતી ગયું, ઉરી ગયું, ફેલ થઈ ગયું, પછી શું કરવાનું?
એ અમુક ટ્રેક્ટર દ્વારા ધક્કો મારીને પછી તાપ કરી દે ને અમુક એ જેને ખાટસું જોતી હોય બારવા, આપણે દેશી આપણે ચૂલે કરતા હોય તો એ આ બર્તન તરીકે ઉપયોગ થઈ ગયો.
હા હા હા, બરાબર. અને આને દર વર્ષે તમે માની લો વાવ્યું, આ એક ફેરી વાવ્યું, બે ફેરી વાવ્યું, તો આમાં શું લાગે એવું કઈ ખરું?
હા, ના એવું કંઈ નહીં.
એવું નથી
ના, આનો કોઈ દી હારવો કે એવું નહીં લાગે.
નહીં?
ના,
તો આના મૂળ કેવા હોય?
મૂળ એમના કાંદા થાય આના ને બાજુમાં આડું ડાયરું ફૂટે.
હા હા. પછી આ રમેશભાઈ આને આટલું બધું ઘેઘૂર બન્યું છે, આને ફૂટું માવજત શું કરવાની મને કહો.
માવજતમાં આમાં જરૂર પૂરતું ખાતર આપણે આપવું પડે ને ફ્લાવરિંગની ઈરની એવી દવા છે અમુક, એ નોર્મલ ઈરની દવા છાંટવી પડે.
હા, બરાબર. પછી આમાં જીરા જેવું એવી ટ્રાય તો નહીં થાય ને કે હાવ નવરા તો નહીં થઈ જાય?
ના ના, એવું નહીં.
નહીં.
આ પાકું જ. આમાં જો બહુ અતિ વરસાદ થાય તો આપણે નુકસાન થાય, કેમ કે ભાઈ વધારે જો વરસાદ થાય ને પાક આપણે રેસ લાગી જાય તો આ સુકાઈ જાય, કેમ કે જમીનમાં કાંદા હોય એ બગડી જાય ને, મૂળ ઓલા થઈ જાય, પોસા થઈ જાય, તો આપણે નુકસાન થાય એમ.
હમ. તો આના ભય છે નો આમાં? હા, બરાબર. હા, મૂળ ઓલા ઓછા થઈ જાય. હા,
ગયા વર્ષે એવું બહુ બન્યું હતું.
બરાબર.
અમુક હું ઉસાણવાળી જગ્યા હોય ત્યાં બહુ વાંધો નતો હોય, બાકી જે રેસવા ભાગ હતા એ બધી પૂરું થઈ ગયું.
હા, પણ હું તમને એમ કહું, હું તો પાટણ જતો હોય, સિદ્ધપુર જતો હોય, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સૌરાષ્ટ્રની તો આ કાળી માટી છે.
હા,
આ તમારે માંગરોળ તાલુકામાં વધુ હોય છે, એટલે આ માટી આ જમીનમાં કઈ ખાસ ખરું?
ના એવું તો કઈ નહીં, પણ વધારે અહીંયા આપણે શું પહેલેથી આમ વાવેતર થાય એટલે ઉત્પાદન સારું મળે એમ.
અચ્છા, તો વીઘે કેટલું ઉત્પાદન મળે રમેશ?
વીઘે આમાં 10-15 મણ અળગડે હોય ભાઈ. અમુક હું આમાં અઠવાડિયે વીણી કરવાની હોય, 7 દિવસના, ક્યારેક વધારે હોય ક્યારેક ઓછું હોય, સાઈડ ઉત્તર એમ ચાલુ રહે
હા, એટલે આમ ટોટલ વીઘે કેટલું મળતું તમારા પ્રમાણે? બધા વીણા કાઢી લીધા કેટલું થાય?
બધું આમ ટોટલ
હા હા,
કુલ તો એમ તો મેં હિસાબ નથી કર્યો ના, પણ આ વીઘે આડા આડે 1.5-1 લાખ આજુગાળે મળી જાય.
નહીં, બરાબર, પૈસા મળે,
હા, એટલું વેચાણ થઈ જાય.
બરાબર. પછી આમાં ખર્ચો કેવો?
ખર્ચો થાય મજૂરીનો, પછી આપણે રીતિ દવા અમુક તે, કેમ કે આને ખાટસીઓને આપણે લઈ આવતા ત્યાં કટિંગ કરતા હોય ત્યારે એ બધી આપણે મજૂરી દ્વારા કરાવવું પડે.
હમ, બરાબર. બીજું કઈ નહીં?
ના, બીજું કંઈ નહીં. આમાં નેતખોદ કરવો પડે ને એવું.
હા, નિંદામણમાં આમાં કઈ રીતે તમે?
નિંદામણમાં આમ આપણા દેશી રીતે નેદીએ એ રીતનું નેદ લેતા હોય ને એવું લાગે તો આપણે બહુ પુગાય નહીં તો પછી દવા છાંટવી પડે.
હા, બરાબર. બાકી એવું કશું નહીં.
ના, બાકી કઈ.
બરાબર. પછી આની કોઈ તમે આમાં આમ તમે આ માંગરોળ તાલુકાના ખેડૂતો બધા વાવે તો આ બધા કોઈ ટ્રેન છે કે બીજા વાવી શકે? આમાં કઈ એવું નથી?
ને આમાં અનુભવી હોય તો વધારે સારું, બાકી ઉત્પાદન બહુ ઓછું મળે.
અચ્છા.
આમાં કેમ કે અમુક થાય પછી આમાં આપણે મહેનત કરવી પડે, કેમ કે આ વસ્તુ છે ને આ કંટ્રોલો છે, આને કાઢવો પડે પોપટી, આમાં કંઈ ન થાય.
હા. હમ. હા. બરાબર.
ને આ જે છોડ છે ને એ કંટોલા વાળો છે, એ આ બધી કંટોલા થાય.
હમ. અચ્છા. તો આમાં નર માદાનું ફ્લાવરિંગ કરવું પડે કે ઓટોમેટિક?
ના, એ રાખવું પડે. હા, નર્મદાનું ફ્લાવરિંગ કરવું પડે.
હે, કરવું પડે કે એની રીતે નો થઈ જાય?
હા, ના એટલે આમ એની રીતે થઈ જાય, પણ આમાં આપણે અમુક વસ્તુ એ રાખવા પડે. હો હા, નર ને માદા બે જો હાવ તમે કાઢી નાખો તો એ એટલું સક્સેસ નથી.
માદા રાખવી પડે, બે રાખવી પડે. હા, સક્સેસ નથી.
નહીં,
બરાબર. તો માની લો કે આપણે કોઈ એગ્રોમાં કે ક્યાંય બીજી જગ્યાએ આનું બિયારણ ફિયારણ તો કઈ મળતું જ નથી, એવું કઈ નથી?
ના, એ બધી આ ઘર ઘર હોય, બાકી આમ બિયારણ આનું ઓછું મળે એમ.
બરાબર છે. બરાબર. લોકો આને ખાવા તરીકે અમે તને શાક કરીએ, એ જ લઈ જાય કે બીજો કઈ ઉપયોગ?
હા, શાક નહીં, શાકભાજી તરીકે ને અમુક કાંઈ ગળુવાળા ન્યાય કંપની વાળા આવે, દવામાં ઉપયોગ કરે, એ લોકો લઈ જતા હોય.
હમ. અચ્છા.
હા, પણ એનો બહુ ખ્યાલ નથી કે કઈ કંપની છે કે ઓલું.
શું ઉપયોગ કરે છોકરા?
હા, એ નહીં, પણ દવામાં ઉપયોગ થાય એનો.
થાય છે ખરો?
હા, આ ખાવામાં બેસ્ટ એમ.
બરાબર. પછી આમાં કોઈ ઢોર ઢખર ખાય ખરું? માની લો કે રોજ ખાય એવું ખરું?
ના, એવું તો અમારે આ બાજુ તો નથી આવતા, પણ લગભગ તો નુકસાન નથી કરતા એવું કંઈ.
હા, એ નુકસાન નથી કરતું.
ના, એવું
બરાબર. વધુ પાકી જાય તો શું ફેર પડે?
તો એનું બિયારણ નીકળી જાય.
બરાબર.
આપણે હમણાં આમાં મજૂર વીણતા હોય ને અમુક રહી ગયું હોય તો એ આપણે બિયારણ તરીકે ઉપયોગ થઈ જાય.
હા હા. બરાબર.
પાસે વખતે આ પાકી જાય ને તો આને ખોલીને બી નીકળી જાય.
બીજું કઈ નહોતું.
ના, બીજું કંઈ નહીં.
એ બિયારણ વેચાઈ જાય.
હા, બી વેચાઈ જાય.
આમ વરસાદ ને સમયનો આ પાક છે, તો આમાં બીજા કોઈ ખતરા ખરા?
હા, ખતરા શરૂઆતમાં વરસાદના ગાળામાં જો વાવાઝોડું આવે તો બહુ નુકસાની થઈ જાય.
હમ. તો આ ફેલ થઈ જાય આખું,
હા, તો વસ્તુ બહુ બહુ પવન હોય તો પછી આ વસ્તુ નથી થાય, તો પછી ઢળી જાય ને પૂરું થઈ જાય.
ઢળી જાય. બરાબર.
આ ઊભી સિસ્ટમ છે ને આ રીતની હોવી જોઈએ તો આમાં ઉત્પાદન સારું મળે, બાકી બધી પડી જાય.
હા. અચ્છા. પડી જાય તો કઈ નથી, ફેલ.
હા, એટલું નથી જમાવટ આવતી.
બરાબર. તો અનુભવ ખરો ભૂતકાળમાં વાવાઝોડા આવે ત્યારે નુકસાન થાય?
હા, ઘણી વાર પોર અને આ જ કંટ્રોલીમાં આપણે વાવેતર કર્યું, પણ આમાં કુકરની સમસ્યા બહુ હતી.
હા.
અવાર એ માની લો ક્યાંય રોગ નથી.
બરાબર. એના લીધે નુકસાન થયું.
હા, નુકસાન છે.
ઓકે. પછી આ છોડ છે એ આમાં કે પારવો ઘાટો કે કઈ લિમિટેડ કરો કે એટલા વાવવા જોઈએ એવું કઈ?
ના, પેલા ઘાટી વાવવી પડે, કેમ કે અમુક આ મેં તમને વાત કરી એમ કે આ નર ને માદા છે એ અમુક પછી એમાં નર કાઢવા પડે આપણે, હું એટલે એ માટે.
હા. હા. અચ્છા, એમ ખબર પડી જાય ઉગે એટલે?
હા, એ ઉગીને વહેલા સડવાનું થાય ને ત્યાં ખબર પડી જાય પછી.
બરાબર. હા. બરાબર.
એટલે અમુક વધારે પૂરતા આવ્યા પછી આ નકામા વેલા હોય આ કાઢવા પડે, નકર હું વધારે ડૂસો થઈ જાય તો એમાં પછી એટલું આપણે ફ્લાવરિંગ મળતું નથી.
બરાબર. હા. નહીં.
નહીં,
બરાબર. તો વચ્ચે પાક વાવે, આંતર પાકમાં કઈ વાવે રમેશભાઈ?
ના, એવું તો કોઈ વાવતા નથી, કેમ કે આમાં કાયમ માટે આપણે અઠવાડિયે આડગાળે વીણવાના હોય કે હાલ ચાલને થતી હોય એટલે એ સક્સેસ ઓછો થાય.
હા, એવું છે. બરાબર. પછી આના માટે માણસો છે એ ટ્રેન હોય છે કે સામાન્ય ખેતી મજૂરી કરતા બધા હાલે આમાં?
થોડા દાદા ટ્રેન હોય, અમારે તો આ બાજુ અનુભવ હોય એટલે આ ખબર હોય કે હું અઠવાડિયે આ રીતનું વીણવું. આપણે વીણા આ છે પૂણા કંટોલા છે, કેમ કે આ બે દી પહેલા વીણાઈ ગયા તો આના સેજ મોટા કંટોલા હોય, એ રીતના વીણતા હોય એટલે ટ્રેન હોય.
હા. અચ્છા. હા.
હું
બરાબર.
નકર હમણાં આપણે તમે કૂણો કૂણો માલ ઉતાર લેતા હોય તો હું આ વજનમાં ઓછો થાય.
હા, આનું ઉત્પાદન ઘટે.
હા, ઉત્પાદન ઘટી જાય.
બરાબર. તો બીજા ગુજરાતના લોકો વાવશે તો એને આમાં બીજો ખતરો કઈ છે ખરો?
ના, એમ ખતરો નમરે, પણ આમાં મહેનત વધારે હોય થોડી.
એવું છે?
હા,
પાણી શું છે? પાણીની કઈ સ્થિતિ છે?
પાણી આપણે જરૂર પડે એ પ્રમાણે દેવું પડે. આવો તડકા જેવું હોય તો 2-3 દિવસ ને અમારે શું આ જમીન આમાં આસોડ પડે એટલે આમાં 2-4 દિવસ પાણી દેવું પડે.
હમ હા,
ને વરસાદ હોય તો કઈ આપણે કોઈ ચિંતા નહીં.
કોઈ ચિંતા નહીં. બરાબર. તો આ હતા રમેશભાઈ. રમેશભાઈ આ જે વાત કરી છે, આ કંકોડાની ખેતી છે, કોઈ જમીનની આમાં બાધા નથી કે કોઈ ખાસ રોગ પણ નથી આવતો, પણ થોડીક આ આમ સાવધાનીપૂર્વક કર્યા જેવી ખેતી છે. પૈસા અનુભવી હોવી જોઈએ.
અનુભવી હોવું જોઈએ.
બરાબર. બાકી જીરા જેવો આમાં ફિયાસ કોઈ નથી. મને એવું છે કે માંગરોળ તાલુકાનો જે આ વિસ્તાર છે દરિયાકાંઠે, આ લોજ રજની આજુબાજુમાં ચાખવા કરીને આ બધું છે, કારે આ ગામડામાં વધુ થાય છે. અને મને એવું લાગે બીજા બધા બીજા ગુજરાતના બીજા ખેડૂતો પણ કરે તો ભાઈ આમાં કઈ બહુ ગુમાવા જેવું નથી. અમારી વાત ગુજરાતના ખેડૂત સુધી પહોંચી જાય, લોકો જોવે, શીખે, એના માટેનો પ્રયાસ છે. હું અને મારો મિત્ર સાગર જોશી, અમે બંને મિત્રો અમદાવાદથી આજે આવી ગયા છીએ. કારજ કરીને ગામડું છે માંગરોળ તાલુકાનું. મારી સાથે છે આ રમેશભાઈ, એમણે જે વાત કરી છે. જો તમે સોશિયલ મીડિયામાં હો અને POSITIVE VAAT કરીને અમારું એક પેજ છે જોતા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.